માતાના મઢ ખાતે દર્શનાર્થે જઈ રહેલા યાત્રાળુઓના ટ્રેક્ટરને અકસ્માત નડ્યો હતો. ગઈકાલે પાટણ હારીજ હાઈવે પર ઇકો કાર અને ટેન્કર વચ્ચે અકસ્માત થતાં એક જ પરિવારના ત્રણ સભ્યોના ઘટના સ્થળે જ મોત થયા હતા. એવામાં આજે એક વધુ બનાવ કચ્છ જિલ્લામાંથી સામે આવ્યો છે, જેમાં ટ્રકે માતાના મઢના દર્શનાર્થે જઈ રહેલા યાત્રિકોના ટ્રેક્ટરને ટક્કર મારી હતી. સામખિયાળી મોરબી હાઈવે પર આવેલા નવા અને જૂના કટારિયા પાટિયા પાસે રસ્તા પર ગમખ્વાર અકસ્માત થયો હતો, જેમાં માતાના મઢના દર્શન કરવા જઈ રહેલા માઈ ભક્તોના ટ્રેક્ટરને પાછળથી પૂર ઝડપે આવતા ટ્રકે ટક્કર મારી હતી. આ ટ્રકની ટક્કર એટલી ભયાનક હતી કે ટ્રેક્ટરની ટોલીમાં બેઠેલા 15થી વધુ યાત્રાળુઓ ફૂટબોલની માફક ફંગોળાઈને નીચે પટકાયા હતા. આ ગમખ્વાર અકસ્માતમાં બે જણાના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા, જ્યારે એક વ્યક્તિને હોસ્પિટલમાં સારવાર મળે તે પહેલાં જ મોત નીપજ્યું હતું. આ ભયંકર અકસ્માતમાં ત્રણ લોકોના મોત થયા છે, જ્યારે વૃદ્ધો અને બાળકો સહિત 12 જેટલા મુસાફરો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતાં સામખિયાળી ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. અકસ્માતને પગલે હાઈવે પર મરણચીસો ગુંજી ઉઠ્યો હતો. હાલમાં સામખિયાળી અને લાકડિયા પોલીસ દ્વારા આ મામલે અકસ્માતે મોતનો ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.